સુરત ઉદના લક્ષ્મીનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી પાસે બીઆરટીએસ બસમાં તોડફોડ કરી ક્લીનરને ચપ્પુ બતાવી માર મારનારની ધરપકડ કરતાં તેની પાસેથી ચોરી કરાયેલી સુનાની ચેન અને મોપેડ મળી આવી હતી પોલીસે વધુ એક ગુનો નોંધી નોંધકાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતના ઉધના પોલીસે રીડા ગુનેગારની ધરપકડ કરવામાં આવી છે આરોપી ઉદના લક્ષ્મીનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી પાસે બીઆરટીએસ બસનો કાચ તોડી ડ્રાઈવર ક્લીનર સાથે મારામારી કરી હતી આરોપીએ શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોપેડ ચોરી સોનાની ચેન સ્નેચિંગ કરી ફરાર થયો હતો ઉધના પોલીસે બાતમીના આધારે આરોપી શાહિલ ઝાકિર શેખને પકડી પાડ્યો હતો આરોપી ઉધના ગોડાદરા સલાબતપુરા પૂણા પોલીસ મથકમાં નોંધાયેલ મોપેડ ચોરી સોનાની ચેઇન સ્નેચિંગ ગુનામાં સામેલ હતો પોલીસે આરોપી પાસેથી રૂપિયા બે લાખથી વધુનો મુદ્દા માલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે આ દિવસ અગાઉ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેન એ ગોડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવે અને સાથે સાથે પુનામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ઘોડાદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા ખટોદરા સલાબતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ અગાઉ આ જ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીઢા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો અત્યારે તપાસ કરી છીએ ખાસ તો એણે જે ગોડાધરામાં જે ગુનો આચર્યો હતો એમાં એને ચેઇન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં આ ઉપરાંત એણે પુણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા છે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ